નમસ્કાર મિત્રો, આજે આપણે જવાના છે શ્રી સ્વામિનારાયણ મંદિર એટલે કે વડતાલ ધામ. ચાલો તમને પણ હું દર્શન કરાવું. આપણે આ ગેટથી એન્ટ્રી લેવાની છે દર્શન કરવા માટે. આ પ્રવેશ દ્વારમાં પણ એક ખાસ કોતરણી કામ કરવામાં આવ્યું છે. એન્ટ્રી લેતાની સાથે જ ત્યાં બહાર જોવા મળી જશે શ્રી વડતાલ ધામનું સ્વામિનારાયણ ભગવાનનું મંદિર એટલે કે વડતાલ ધામ. મિત્રો, આ જ મંદિરની એક ખાસ વિશેષતા છે એ તમારે કોમેન્ટમાં જણાવવાની છે. ચલો હું તમને પણ દર્શન કરાવું. જય સ્વામિનારાયણ. સૌ પ્રથમ આપણે મંદિરના ગર્ભગૃહમાં આવી ગયા છે ત્યારે શ્રી વાસુદેવ, શ્રી ધર્મદેવ એવા ભગવાનના દર્શન કરી લો. અહીંનું કોતરણી કામ એટલું સરસ છે કે અંદર આવતાની સાથે જ એક સારો અનુભવ થાય છે. શ્રી લક્ષ્મી માતા, શ્રી નારાયણ ભગવાન અને શ્રી રણછોડરાયજી એમ ત્રણ ભગવાન અહીંયા બિરાજ્યા છે. ત્યારબાદ બાજુમાં શ્રી કૃષ્ણ, શ્રી રાધિકા અને શ્રી હરિકૃષ્ણ મહારાજના દર્શન કરી લો તમે મિત્રો. ત્યારબાદ આપણે જવાના છે મંદિરના બહારની સાઈડ. ત્યાંથી પણ મંદિરનો એટલો સરસ લુક આવે છે. કહેવાય છે કે આમની અંદર મંદિરના જે ધજા સાઈડનું જે ચક્ર છે ત્યાં લોકોએ ગોલ્ડ એટલે કે સોનાનો ઉપયોગ કરવામાં આવ્યો છે. એમાં પણ એક ખાસ વિશેષતા છે અને માનવામાં આવે છે કે શ્રી સ્વામિનારાયણ ભગવાન અહીંયા આવ્યા હતા અને તેમના પગરખા પણ રાખવામાં આવ્યા છે. કહેવાય છે કે તમે આમની ચારેય તરફ ફરવાથી તમારા બધા જ કષ્ટો દૂર થઈ જાય છે. આ છે અક્ષરધામ એટલે કે આપણા અમદાવાદ અને દિલ્હીમાં આવેલું, તેની એક છબી મૂકવામાં આવી છે. તો મિત્રો, હવે તમારે પણ ફ્રીમાં જમવું હોય તેના માટે આ લાઈન તરફ જવું પડશે, એટલે કે આ રસ્તો જ્યાં જઈ રહ્યો છે ત્યાં મારી જોડે તમે પણ ચાલો. આમાં જમવા માટે ત્રણ પ્રકાર પડતા હોય છે. એક સો રૂપિયા માટે સો રૂપિયાનું જમવાનું, એક પચાસ રૂપિયા જમવાનું અને એક નિઃશુલ્ક એટલે કે ફ્રીમાં જમવાનું મળતું હોય છે. આ જે તમે લાઈન જોઈ રહ્યા છો એ સો રૂપિયા અને પચાસ રૂપિયામાં જમણ જમવાની લાઈન છે. અને હવે આપણે જઈશું ફ્રી ભોજનશાળા તરફ.
ત્યાં તમને સુવિધા બધી જ મળી રહે છે. ચાલો તમને પણ ફ્રીના ભોજનમાં આજે શું મળે છે ભોજનશાળામાં તે તમને બતાવું. તો મિત્રો, હવે આપણે લાઇનમાં ઊભા થઈ ગયા છે અને લાઇનમાં જ તમે જોઈ શકો છો બધા જ ભક્તિભાવો પ્રસાદ લઈ રહ્યા છે. જય સ્વામિનારાયણ. આજે છે લાપસી, પછી રોટલી અને ભાત અને શાક પણ આપવામાં આવે છે. આ રહ્યો ભાત. અને અહીંયા જ બધું ગામડાના જ જે યુવાનો કહેવાય તે નિઃશુલ્ક સેવા આપતા હોય છે. આ રહી આપણી દાળ ભાતની દાળ. તો મિત્રો, જય સ્વામિનારાયણ. અને તેમણે અત્યારે જ એક નવું લોન્ચ કર્યું છે કે અહીંયા નિઃશુલ્ક ભાવે, એટલે કે તમને ઓછા પૈસામાં સારી વસ્તુ મળી શકે તે પ્રમાણે તમને ડિસ્કાઉન્ટ આપે છે. જેવા કે શ્રી સ્વામિનારાયણ ભગવાનના કહેવાય કે છબીઓ, મૂર્તિઓ, તેમની પુસ્તકો, ગ્રંથો, અગરબત્તીથી લઈને બધી જ વસ્તુ અહીંયા ઓછા ભાવમાં મળી શકે છે. તે ખાસ ભાવિ ભક્તો માટે ઓપન કરવામાં આવ્યું છે. ત્યાં બધું જ કષ્ટભંજન દેવ બધા જ તમને તોરણથી લઈને બધું જ તમને મળી જશે. તો ચાલો મિત્રો, કોમેન્ટમાં તમે લખી દેજો, તમે પણ વડતાલ ધામ જાઓ તો ભોજન એટલે કે પ્રસાદ લેવાનું ભૂલશો નહીં. જય.